આ મહિલા એકતા મંડળ કૃષ્ણપરાનું આ સન્માન સમારંભ પતે એટલે તરત જ વેલના ધૂન મંડળ છે તૈયાર રહેશે અને ત્યારબાદ
હાલો ધમભાઈ, સત્યમભાઈ, બાપુભાઈ, આમ આમ હોય. હાલ.
વડિયાના પ્રથમ નાગરિક એવા શ્રી મનીષભાઈ ડોલરિયા મુખ્ય મહેમાનનું સન્માન કરશે. ત્યારબાદ મામલતદાર સાહેબ વડિયા શ્રી મુખ્ય મહેમાનનું સ્વાગત કરશે, મામલતદાર શ્રી વડિયા. ત્યારબાદ વડિયા દેવડી મિત્ર મંડળ રાજકોટ થી પધારેલા કાળુમામા વેકરિયા,
વડેરિયા,
સોરી, કાળુમામા કાળુભાઈ વડેરિયા, હર્ષદભાઈ સાગર, વિઠ્ઠલભાઈ નાગાણી, રમેશભાઈ ઉદ્ધાર ભાઈજી અને નિકુંજભાઈ સોજિત્રા અત્રે ઉપસ્થિત રહેશે. સુધાર્યું સુધાર્યું, કાળુ મામા વડેરિયા. અમે કાળુ મામાની ઓળખ મોટી છે ભાઈ. ત્યારબાદ ઉદ્ધાર પરિવાર રાજકોટ તરફથી છે એ મુખ્ય મહેમાનનું સ્વાગત કરવામાં આવશે, સન્માન કરવામાં આવશે. રમેશભાઈ ઉદાર તેમજ તેમનું મિત્ર મંડળ, તેમની ટીમ.
હાલો, રેડી. હા, એ ચશ્મા વાળા ભાઈ બીજું ઓપરેશન.
ત્યારબાદ પરસોત્તમભાઈ હિરપરા, પ્રમુખ શ્રી તાલુકા પંચાયત કુકાવાવ.
આ પહેરાઈ જાય ને પછી. હાલો, બધા લોકો આપજો આ બાજુ.
ત્યારબાદ વડિયા ગાયત્રી ચોક મિત્ર મંડળ કૃષ્ણપરા અત્રે ઉપસ્થિત રહેશે.
વડિયા ગાયત્રી ચોક મિત્ર મંડળ કૃષ્ણપરા. ત્યારબાદ વડિયા બ્રહ્મ સમાજ દ્વારા અશ્વિનભાઈ મહેતા, નિખિલભાઈ રાજ્યગુરુ અને એમની ટીમ. સાથે સાથે ક્રિશ નિખિલભાઈ રાજ્યગુરુ પણ પોતાની પ્રતિક ભેટ લઈને ઉપસ્થિત રહેશે. ક્રિશ, ક્રિશ. ત્યારબાદ મારુતિ અન્નક્ષેત્ર મિત્ર મંડળ તેમજ
કીધું છે મને હવે. હે? કયો?
અખિલભાઈ કાનાણી સાહેબ પણ આવી જાવ અહીંયા.
હા, બીજા આવી ગયા. રમેશભાઈ બચ્ચા તો વયા ગયા લાગે. હા, એ તો કહું મુસ્લિમ સમાજ.
ત્યારબાદ વેલનાથ યુવક મંડળ વડિયા,
આ પરેશ કઈ સાંભળતો નથી, કઈ જોતો નથી હો.
શ્રી ધુંધલીનાથ મહાદેવ ગ્રુપ વડિયા અત્રે ઉપસ્થિત રહેશે.
ઢગલો કરી દે. આ પરી છે ને બીજા ભીખાલા છે. હાલો જલ્દી પાવડો પકડે બે જો ને આમ
ગાયત્રી યુવક મંડળ આમના પછી આવી જાય, જેથી કરીને આપની રસોડામાં જરૂર હોય તો આપ બધા આપણો ભાવ છે એ સ્ટેજ ઉપર આવી અને જે સન્માન આપવા ઈચ્છો છો એ પ્રતિક ભેટ, પ્રતિક સન્માન અત્રે અર્પણ કરશો.
ત્યારબાદ વિશાલભાઈ રતિભાઈ વનરા, દિનેશભાઈ ભીખાભાઈ રામાણી અને વિક્રમભાઈ બરાડિયા. ત્યારબાદ ગુલજાર ગ્રુપ ઉપસ્થિત રહેશે. ગુલજાર ગ્રુપ ઝડપથી અત્રે ઉપસ્થિત રહેશે ગુલજાર ગ્રુપ. ત્યારબાદ પત્રકાર એકતા પરિષદ કુકાવાવ તાલુકો, જોટવા સાહેબ અને એમની ટીમ અત્રે ઉપસ્થિત રહેશે.
હાલો હાલો. આપો આપો બેન. આલ્બમ બનાવવાનો. હા, હાલો.
કોઈ અહીંથી નાસ્તો કર્યા વગર જશો નહીં.
હાલે આ ચાપ દબાવો.
અને ફરાળની વ્યવસ્થા પણ અત્રે રાખેલ છે.
સમય કાઢી અને ઉપસ્થિત જે થયા છો તે તમામ વડીલો, માતાઓ, બહેનો અને યુવાન મિત્રો, અહીંયા જે આપણે અંદર બેઠા છે એમ જગ્યાના અભાવે જાજા લોકો બહાર છે. એ આપ સૌના પ્રેમ અને લાગણી બતાવે છે. દરેકને, દરેક વ્યક્તિને એવી ઈચ્છા હોય કે હું સમાજ માટે કે રાષ્ટ્ર માટે કાંઈ કરું. હું પહેલી વખત ચૂંટાણો ત્યારે મને એમ થાય કે આપણા યુવાનો માટે આપણે શું વધારે કરી શકીએ, આપણા નાના અને મધ્યમ વર્ગના માણસો માટે આપણે શું કરી શકીએ, ખેડૂતો માટે શું કરી શકીએ, વધારે સારું શું થઈ શકે. અને ત્યારે આ રાષ્ટ્રના નિર્માણમાં યુવાનો, ખેડૂતો અને આ સમાજના તમામ લોકોના જનકલ્યાણ માટે વધારે સારું શું થઈ શકે. હું રાજકારણમાં હતો અને ત્યારે આ વિસ્તારના ઘણા પ્રશ્નો હતા. રાજકારણમાં લોકોને આવવાના અનેક અનેક કારણો હોય છે અને એમાંય પણ ખાસ કરીને મને ખ્યાલ છે ત્યાં લગી આ તાલુકાના કે આ ગામના 35 વર્ષના યુવાનો અત્યારે જે છે એને જો કોઈ વડીલોએ કાંઈ વાત કરી હોય તો એને ખ્યાલ હોય, નકર એને કાંઈ ખ્યાલ નહીં હોય. જેનો 1990માં જન્મ થયો હોય એને અહીંની પરિસ્થિતિને ખ્યાલ ન હોય. અને આ જ પરિસ્થિતિથી મારે રાજકારણમાં આવવાનું હતું. એમાં બે મુદ્દા મહત્વના હતા. એક આ વિસ્તારના લોકોની સલામતી અને બીજો મુદ્દો હતો ભ્રષ્ટાચારનો. આ ભ્રષ્ટાચાર અને સલામતી આ વિસ્તારના લોકોને એવી રીતે અજગર ભરડો લીધો હતો, એમાંથી મુક્તિ અપાવવાની હતી. અને એના માટે મારાથી જે જે પ્રયત્નો કરવાના હતા એ બધા મેં કર્યા. અહીંના લોકોને બધાને ખ્યાલ છે કે એક સમયે આપણી વડિયાની હાઈસ્કૂલનો પ્રશ્ન હતો. હાઈસ્કૂલનું નવું બિલ્ડિંગ બનાવવાનું હતું. આ બિલ્ડિંગ આપણે દાતાઓની મદદથી આપણા ગામના તમામ આગેવાનોના વડિયાના રાજવી 1925માં આ વડિયાની અંદર દારૂબંધી હતી અને આ સમયે પણ વડિયા સ્ટેટમાં કોઈ કતલખાનાને પરમિશન નહોતી મળતી. વડિયાના રાજવીએ આપણા ગામમાં જે મંદિરો બનાવ્યા છે, પણ આ 1947 સુધી આવ્યું. ત્યાર પછી આપણા સમયમાં એટલે કે 95-96 પછી 17 સુધી હું 7 વખત ચૂંટણી લડ્યો છું, પણ ત્યાં સુધી જે 1925માં વડિયા સ્ટેટે એ સમયમાં જો કોઈ દારૂ પીવે, દારૂ બનાવે, દારૂ વેચે તો એને 1925માં 200 રૂપિયાનો દંડ હતો. એ 1925ના 200 રૂપિયા એટલે અત્યારના કેવડા થાય એ હિસાબ કરી જોજો. આ પરિસ્થિતિ 1947 સુધી રહી અને પછી આપણે આવ્યા અને ત્યાર પછી આવું જ વાતાવરણ આપવાના આપણે પૂરેપૂરા પ્રયત્ન કર્યા કે આ વિસ્તારમાં લોકો સુખથી શાંતિથી રહી શકે. લોકોને ઘેરે આપણે કાંઈ તેલના ડબ્બા કે ઘઉંની ગુણું નાખી જવાની ક્યારેય જાહેરાત નહોતી કરી, પણ એક જાહેરાત અવશ્ય કરી હતી કે આ વિસ્તારના લોકોને સલામતી મળે. તમે અત્યારે તમારી વાડીએ ખેતરે રાત્રે મગફળીનો, કપાસનો, ઘઉંનો, ચણાનો ઢગલો મૂકીને વહી આવતા હશો, બધું હાથી હળ મૂકીને વહી આવતા હશો. અને આજથી 30-35 વર્ષ પહેલા કેવી પરિસ્થિતિ હતી બધાને ખબર છે કે પેલું એલ્યુમિનિયમનું છાલિયું ઘડે તો ઘડે ન રહીએ, વાડીએ દાંતરડી કે કોદાળી કાંઈ ન રહીએ, ખરપિયો ન રહીએ, આ પરિસ્થિતિ હતી. અને ત્યારે આ વિસ્તારની સુખ શાંતિ સલામતી માટે અસામાજિક લોકોને હું અવારનવાર કહેતો કે તમારું કમાયેલું તમે શાંતિથી ખાઈ પી શકો, અમે કાંઈ તમને આપી દેવાના નથી. આવું વાતાવરણ થાય એના માટેના આપણે અનેક પ્રયત્ન કર્યા. આવી વાત તો ખૂબ લાંબી થાય. અહીંયા ખોડલધામ ટ્રસ્ટની વાત થઈ, યુપીએસસી અને જીપીએસસી. હું એક વાત અવારનવાર કરું છું કે આ 21મી સદી છે નોલેજની સદી, જ્ઞાનની સદી. જેની પાસે જ્ઞાન હશે એની જ કિંમત થવાની. એક 4-5 વર્ષ, 5 વર્ષ પહેલા મેં જોયું હતું, એક લેખ વાંચ્યો હતો કે માણસ મજૂરી કરે તો એને કેટલા 300 રૂપિયા મળે, 350 મળે, 500 રૂપિયા મળે. કોઈ કડિયા કામ કે બીજું કાંઈ કામ કરતા હોય તો 800 1000 રૂપિયા મળે. કલેક્ટર કે એસપી હોય તો એનો 2-2.5 લાખ રૂપિયા પગાર હોય તો કાયમના 7,000 રૂપિયા મળે. પણ એનાથી નહીં વધારે બુદ્ધિશાળી માણસ હોય તો એની કેટલી કિંમત છે. પેપ્સિકોના સીઈઓ ઇન્દ્રા નોઈ, મેં 4 વર્ષ પહેલા વાંચ્યું હતું, એનો એક દિવસનો પગાર 48 લાખ રૂપિયા હતો. કેટલો? 48 લાખ. એક તામિલનાડુમાં ચેન્નઈની આજુબાજુનું ગામડું હતું, ત્યાંના એક ગરીબ મા બાપના દીકરાએ એના દીકરાને બેંકમાંથી લોન લઈને ભણાવ્યો અને આ લોન લઈને ભણાવ્યો પછી આ દીકરો અત્યારે જે એનું નામ છે સુંદર પિચાઈ, આ ગૂગલમાં છે. છેલ્લા 7-8 વર્ષ થયા તો એને પગાર વધારો કે મારે જોતો જ નથી. એનો દરરોજનો પગાર કેટલો? 5 કરોડ. કેટલો? એક દિવસનો 5 કરોડ. 1700 કરોડનું પેકેજ. પંજાબ હરિયાણાના એક જગદીપસિંહ છે, એ પણ એક આવી સર્વિસ કરે. એનો પગાર એક દિવસનો કેટલો? 50 કરોડ રૂપિયા એક દિવસનો. એટલે માણસની નોલેજની કિંમત કેટલી? આ ડોકથી નીચેનો ભાગ છે, શરીરના બધા અંગ મહત્વના, તો એ મજૂરી કરે, મહેનત કરે, મગજની કિંમત કેટલી? એટલે ખોડલધામ દ્વારા યુપીએસસી જીપીએસસીની પરીક્ષા આપવા માટે આખા રાજ્યમાંથી ગમે એ સમાજના ગમે એ ધર્મના લોકો ત્યાં ટ્રેનિંગ લે. અત્યારે દરેક લોકો શિક્ષિત છે, મોટી હરીફાઈ થવાની છે, હરીફાઈ થઈ રહી છે. ત્યારે આ ખોડલધામ ટ્રસ્ટ છે એ આ યુવાનોને દેશની કોઈ પણ નોકરી માટેની જે ટ્રેનિંગ લેવાની હોય અને આપણા ગુજરાતના દીકરા દીકરીઓ વધારે આમાં કેમ વધારે આગળ વધે ને કેમ ઉત્તીર્ણ થાય એના માટેના પ્રયત્ન કરે છે. ભવિષ્યની અંદર સ્પોર્ટ્સ સંકુલ દ્વારા આ રાજ્યમાંથી યુવા ખેલાડીઓ તૈયાર થાય, દેશનું ઓલિમ્પિકમાં અને દેશમાં નામ રોશન કરે એવા ખેલાડીઓ તૈયાર કરવાનું પણ આયોજન છે. આ સાથે સાથે કૃષિ સંશોધન, એટલે તમે કોઈ પણ ધંધો કરો, તમે પશુપાલન કરો કે ખેતીવાડી ખેતીનું કામ કરો, વૈજ્ઞાનિક ઢબે ખેતી ન કરો, વૈજ્ઞાનિક ઢબે પશુપાલન ન કરો તો તમે આગળ વધી શકો નહીં. આજે ઓસ્ટ્રેલિયાના માલધારીઓ છે એ દેશની અંદર શ્રેષ્ઠ ગણાય, કારણ કે એ વૈજ્ઞાનિક ઢબે પશુપાલન કરે છે. એટલે ત્યાં કૃષિ સંશોધન થાય અને કૃષિ સંશોધન દ્વારા દેશના ખેડૂતોને નવી વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા કૃષિ સંશોધન કરી અને વધારે કેમ આગળ વધી શકે, વધારે કેમ ઉત્પાદન મેળવી શકે, સારું ઉત્પાદન કેમ મળી શકે, ક્વોલિટી ક્વોન્ટિટી અને સારું ભાવ કેમ મળી શકે અને વધારે ઉત્પાદન થાય એના માટેના ખોડલધામના આવા પ્રયત્ન રહેવાના છે. અને અહીંયા જે વાત થઈ કેન્સર હોસ્પિટલ, આપણે સૌને ખ્યાલ છે કે આ દેશનો કોઈ પણ માણસ ક્યારેય ટાટા કંપની વિશે કોઈ જાતની મગજમાં એને અરુચિ ન હોય, ટાટા કંપનીનું કોઈ ખરાબ બોલે નહીં, ટાટા કંપનીના માલ ઉપર એના વાત ઉપર બધાને ભરોસો હોય. અને અત્યારે દેશમાં એની 3 હોસ્પિટલ છે, એની સાથે નરેશભાઈએ ટાઈપ કરેલું છે. એટલે અહીંયા જે વાત થઈ કે ભાઈ 1 લાખ રૂપિયાનું બિલ આવતું હોય જે અત્યારે જે મોટી હોસ્પિટલમાં, તો એ અહીંયા 10,000 રૂપિયાનું થશે. અને ત્યાં પાછું એક મોટું ગેસ્ટ હાઉસ પણ થશે આ હોસ્પિટલની અંદર. અને આ હોસ્પિટલમાં તમામ વસ્તુ ત્યાં થશે કે ભાઈ એક વખત પેશન્ટ દાખલ થયા પછી એની લેબ કરવાની હોય કે થેરાપી કરવાની હોય કે કોઈ પણ વસ્તુ કરવાની હોય, એ પેશન્ટને ત્યાંથી બહાર જવાનું નહીં થાય. અને તમામે તમામ ત્યાંના જેને સારવાર મળવાની હોય ત્યાં મળે. અને આ સાથે દર્દીઓ ગમે એવા પૈસાવાળા માણસો હોય તો એને લોબીમાં બેસવું પડે, ફળિયામાં બેસવું પડે, ક્યાંક ત્યાં હોઈ જાય, તો એના માટે પણ ત્યાં એક ટોકન ભાવે રસોડું કરશે. આ પેશન્ટોના જે દર્દી હોય એની સાથે જે એના કુટુંબીઓ આવ્યા એને, અને ત્યાં એમને રૂમ પણ એક ટોકન ભાવે દર્દીના જે કુટુંબીઓ છે એને ત્યાં રહેવા માટે વ્યવસ્થાઓ માટેની નું પણ એક ગેસ્ટ હાઉસ મોટું બનશે. એટલે ખૂબ સારી વ્યવસ્થા થઈ છે. અહીંયા જે વાત થઈ કે ધર્મેન્દ્રભાઈએ વાત કરી ભામાશાની, પણ હું આપ સૌને કહું છું કે આ દેશની અંદર રાષ્ટ્રપિતા અને મહાત્મા ગાંધી, એ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી આજે આઝાદી અપાવનાર આ દેશમાં એક જ રાષ્ટ્રપિતા છે અને આ હજારો વર્ષ લગી બીજો રાષ્ટ્રપિતા થાય નહીં. અને લોખંડી પુરુષ અને સરદાર એ આ દેશમાં એક જ થાય, બાબા સાહેબ એક જ થાય અને ભામાશા જે હતા એ એક જ થાય, બાકી કોઈ ભામાશા થાય નહીં. કે જેણે એનું સર્વસ્વ.
ખૂબ ખૂબ આભાર ભરતભાઈ. હું ભરતભાઈની વાતને અનુમોદન આપતા, સોરી, રમેશભાઈની વાતને અનુમોદન આપતા એક વાત મારે એ કરવી છે તમને ખાલી 2 મિનિટ માટે. પછી આપણે વડિયાના પનોતા પુત્ર એમના વિશે જેટલું બોલીએ એટલું ઓછું છે, સુદર્શક જેટલા વાપરીએ એટલા ઓછા પડે છે. કે ભાઈ દાતારી કેને કહેવાય? આપણે આપણા ઘરથી જ ઉદાહરણ લઈએ તો કોકને કંઈક આપ્યું હોય ને ઘરે બાયુ માણાને ખબર પડે એટલે બાયુ માણા તરત એમ કે તમને ન ખબર પડે અહીંયા નથી દેવાનું.
પછી આ સફરજન ને ઘોડાવાળા જેવી વાત થાય. આપ બધાને ખબર છે કે ભાઈ એક રાજની અંદર એક રાજાએ જાહેરાત કરી કે જેનું ઘરમાં ન હાલતું હોય એ બધા સફરજન લઈ જાય અને ઘરમાં જેનું હાલતું હોય એમ કે હું ભાઈડો છું એ બધા ઘોડા લઈ જાય. આખા નગરમાંથી એક ભાઈડો નીકળો, શાબાશ કે તું એક સુરવીર નીકળો કે તારું ઘરમાં ન હાલે, તું બૈરાઓનું કેવું ન માન? એટલે કે ન માનું, હું કહું એમ જ બૈરાને કરવું પડે. કે એમ કે હા. ઘરે ગયો, ના ભાઈ માણસે સ્વાગત કર્યું, આહા પ્રધાન કે તમે તો બહુ સરસ લાગો છો, પણ તમને આ કારો ઘોડો સારો નથી લાગતો. કે હું વાત કરસ, કારો ઘોડો નથી સારો લાગતો, હમણાં બદલાઈ આવું. ગયો પાછો રાજા પાસે, એ કે ભાઈ મારે એક થોડીક પ્રોબ્લેમ છે. કે શું? કે મને કાળો ઘોડો નથી જોઈતો. કેમ? એ કે ઘરે ગયો તો બૈરાએ એવું કીધું કાળો ઘોડો નહીં, કે મને ધોરો ઘોડો સારો લાગે. કે આ સફરજન પડ્યું લેતો જાવ. કહેવાનો મતલબ દેવું સહેલું નથી ભાઈ. ઘરે બાયરું માણસ કહે તો અહીંયા આપવું ન આપવું આ તો પોતાની રીતે પોતાના પરિવારની અનુમતિ અંદરથી નીકળે છે, અનુમોદન અંદરથી જ હોય કે મારા ઘરેથી મને લીલી ઝંડી છે કે મારા પરિવાર છે એ સુખમાં સાથે અને દુઃખમાં સાથે હોય એવી ભાવનાથી આપણી સાથે જે અહીંયા બિરાજે છે એવા આપણા આગેવાન કે કામ જાજા કાગડા અને કાંથી ભલા કપૂત કે હકડી મયણ ભલી ને હકડો ભલો સપૂત. આપણા આવા વડિયાના પનોતા પુત્રને એક વાર તો તાળીઓથી વધાવો આપણે.